શ્રી ઉમેશભાઈ રાણા, બીજેપીનો કાર્યકર્તા, એમ કહેતા બી મને શરમ આવે છે કે આજે 5 વર્ષથી આ કોઈ બી કાર્યવાહી કરું કરું કરીને ચાલતું છે, પણ તે કંઈ કરતા નથી લોકો. ને 5 વર્ષથી અમે બદલાય બધા અરજી આપી, આ આપી. અહીંયાના લોકોનો બી જે જે લોકો પબ્લિકે સાથ આપવો છે એ પબ્લિક બી અડધા તો એવા છે કે ઘરમાં પડાઈ રહી. એ મેન એ કારણે એમ, બાકી ધારે તો અમે બધું કરી શકીએ. ને હવે આ કોર્ટ મેટરમાં જવાનું છે. આ પોલીસ સ્ટેશનમાં એક મૃત્યુ તો થઈ ગયું છે હમણાં આ વખતે શોર્ટ સર્કિટમાં બેનનું. હવે બીજા કેટલા માણસ મરી જવાના તેની રાહ જોઈ રહેલા છે આ.
અત્યારે કેટલી તકલીફ પડી રહી છે?
હમણાં તકલીફ એટલે સોલિડ બધા બધા જ માણસે નોકરી ધંધા આ તે કરવાનો, તો કંઈ જવાય નહીં. અહીંયાથી નીકળવાનો પેલું એ બીક લાગે. રાત્રે સ્કૂલ જવાનો હોય કોઈ છોકરાઓ એ માનીને બધાને જ ટ્રબલ છે. તો આ બિલ્ડિંગ એટલે એક પરમિનન્ટ સોલ્યુશન કરે એવું સરકારશ્રીને રજૂઆત કરીએ, એવું તમારા ચેનલ થ્રુ એ અગાડી વધે, એવું આ ડાયરેક્ટ મુખ્યમંત્રી સુધી જાય વાત ને તેમને અનુકૂળ આવે ને આપણા જે સંસદ સભ્ય, ધારાસભ્ય એમને બી ખબર પડે કે ભાઈ, આ વસ્તુ અહીંયાના લોકો કેવી રીતે હેરાન થઈ રહ્યા છે અને કેટલું નુકસાન થઈ રહ્યું છે. ગાળાથી મારીને બધા બગડી જાય કે ત્યાં નોકરી ધંધા કરવાનું તે બી નહીં જવાય અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે 5 વર્ષથી. ઉપર ઉઠીને બધી રજૂઆત કરેલ છે. કલેક્ટરે બી બધું કીધેલું છે. આવીને ડેપ્યુટી કલેક્ટર જોઈ ગયા, સીઓ જોઈ ગયા, મુખ્યમંત્રીને બી રજૂઆત કરેલી છે 1થી 10 તારીખ સુધીમાં. તો બી આ કોણ જાણે કેવું તંત્ર ઘોર અંધેર ચાલે છે તે સમજ નથી પડતી એમ. ને આ કારણ પહેલાં નહીં હતું. પહેલાં જે આ પાણીનું રોકાણ પછાડી બિલ્ડરે દિવાલ બાંધી ને એમણે કીધેલું કે ભાઈ, પછી તમને બાંધવા દઉં, પછી મ્યુનિસિપાલિટીવાળા આવીને કરે ને ત્યારે તોડવા દઈશું. પણ એવું કોઈ એણે બાંધી દીધું, પછી આજ લગીને કંઈ કાણું પાડવાના દેતા નથી. એવી અમારા સીઓને રજૂઆત કરે અને શાંતિથી આ સમાધાન થાય એવી અમારી સબ પબ્લિકોને નમ્ર વિનંતી છે.